બાબરાના લુણકી ગામે સરપંચના પતિ પર હુમલો, ગામમાં ચકચાર. બાબરા તાલુકાના લુણકી ગામમાં શનિવારે સાંજના સુમારે અચાનક ધમાસણ બનાવ સર્જાયો હતો. ગામના સરપંચના પતિ પરેશ કથિરિયા પર સ્ટ્રીટ લાઇટના કામ દરમિયાન કોઈ અજાણ્યા શખ્સે હુમલો કરી દીધો હતો. હુમલાના પગલે પરેશભાઈને ગંભીર ઇજાઓ પહોંચી હતી અને તેમને તરત જ સારવાર માટે બાબરા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. પ્રાથમિક માહિતી મુજબ પરેશભાઈ લુણકી ગામમાં ચાલી રહેલી સ્ટ્રીટ લાઇટની કામગીરીની દેખરેખ લઈ રહ્યા હતા, ત્યારે અજાણ્યા શખ્સે તબિયતથી ઝઘડો શરૂ કર્યો અને બાદમાં પરેશભાઈ પર તીવ્ર હુમલો કર્યો હતો. હુમલો એટલો ગંભીર હતો કે આસપાસના લોકોએ હલચલ મચાવી દીધી અને તાત્કાલિક એમ્બ્યુલન્સ બોલાવીને પરેશભાઈને બાબરા તાલુકા હોસ્પિટલ ખસેડ્યા. હુમલાની માહિતી મળતાની સાથે જ બાબરા નગરપાલિકા પ્રમુખ તેમજ સ્થાનિક ભાજપના આગેવાનો હોસ્પિટલ દોડી આવ્યા હતા અને હુમલાની ઉગ્ર નિંદા કરી હતી. આગેવાનોએ આ ઘટનાને ગંભીર ગણાવીને આરોપીને તાત્કાલિક ઝડપી લેવા પોલીસ તંત્રને માંગ કરી હતી. બાબરા પોલીસ ઘટનાની માહિતી મળતાની સાથે તપાસમાં લાગી ગઈ છે. ત્યારે હુમલાખોર શખ્સ કોણ હતો, હુમલાનું કારણ શું હતું અને પાછળ કઈ રીતે પૂર્વ વૈર લાગ્યું હતું તેની દિશામાં પોલીસ તપાસ હાથ ધરી રહી છે. સીસીટીવી ફૂટેજ તપાસવામાં આવ્યા છે અને અસરકારક કાર્યવાહી માટે તંત્ર સતર્ક બન્યું છે. અહેવાલ નૌશાદ કાદરી.
મારું નામ પરેશભાઈ કાળુભાઈ કથિરિયા છે. આજે લુણકી ગામમાં મારા પત્ની રશ્મિકાબેન પરેશભાઈ કથિરિયા સરપંચ તરીકે ફરી ફરજ બજાવતા હોય અને અમે સરપંચ પ્રતિનિધિ તરીકે એને સપોર્ટ અને સહકાર રાખી અને વિકાસના કામમાં સહયોગ કરતા હોય. આજે વીજ કનેક્શનના ફોલ્ટ લાઇન રિપેરિંગ થતા હોય, જેમાં રિપેરિંગ કરતી વખતે હું રિપેરિંગ કરાવતી વખતે હું ગાડી ઉપર બેઠો હતો અને પાછળથી આવી અને મારા ઉપર જીવલેણ હુમલો થયો છે. જે
હા, બોલ.
આજે છ સાડા છ વાગ્યાની આસપાસ સાંજના ઇલેક્ટ્રિક રિપેરિંગ કરાવતી વખતે પાછળથી મારા ઉપર હુમલો થયેલ, જેમાં સંતોષ મનસુખભાઈ મકવાણા પાછળના ભાગેથી આવીને અને મારા ઉપર હુમલો કરેલ ધોકા જેવા હથિયારથી, જેથી આજે સિવિલ હોસ્પિટલમાં અમે દાખલ થયા.
મારું નામ મયુર કુંભાણી છે. હું લુણકી ગામનો ગામનો વતની છું. મારા ગામમાં આવારા તત્વોનો ત્રાસ વધી રહ્યો છે, જેને લઈને આજે આજ રોજ એક બનાવ બન્યો છે, જે અમારા ગામના સરપંચ પતિ છે તેની ઉપર જીવલેણ હુમલો થયેલો છે. એ જીવલેણ હુમલાને તાકીદે અમે અત્યારે સરકારી હોસ્પિટલે દાખલ થયા છીએ અને પોલીસ સ્ટેશને ફરિયાદ કરેલી છે. તો આ ફરિયાદને તાકીદે તાકીદ કાર્યવાહી કરવામાં આવે, કડકને કડક સજા કરવામાં આવે એવી અમારા ગામ વતી બધી ફરિયાદ છે અને ગામ લોકો અત્યારે એકઠા થયા છે અને અહીંયા આ ફરિયાદને તાત્કાલિક રીતે ભારણ આપે એવી અમારી અરજી છે.